તમે નાના હશો ત્યારે દાદા દાદી, મમ્મી પપ્પા કે પછી નાના નાની પાસેથી વાર્તાઓ જરૂરથી સાંભળી હશે. એક એવો સમય હતો કે જ્યારે આવી વાર્તાઓ નિર્દોષ મનોરંજનની સાથે સાથે બાળકોમાં સંસ્કાર ચિંતનનું પણ કામ કરતી. પણ અફસોસ, આ ટેકનોલોજીના જમાનામાં એ વાર્તાઓ અત્યારે ભૂલાતી જાય છે. એમ છતાં પણ એક વર્ગ આજે પણ એવો છે કે જેને આવી જૂની વાર્તાઓ સાંભળવી ગમે છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ અને વાર્તા છે સસલાની. તમારા બાળપણમાં કદાચ તમે આવી વાર્તાઓ સાંભળી હશે. જો સાંભળી હોય તો તમારા બાળપણમાં ખોવાવા માટે તૈયાર થઈ જાઓ અને જો ના સાંભળી હોય તો ફરી એકવાર તમારા બાળપણને મારી સાથે જીવવા તૈયાર થઈ જાઓ. વસંત ઋતુનો તો દિવસ હતો, સવારનો ખુશનુમા પોર અને એક એકાંત ખીણની આ વાત. આ ખીણ તો બહુ હરિયાળી, ત્યાં પંખીઓ મધુર કલરવ કરતા હતા. એવામાં એક ભૂખ્યું વરુ શિકારની શોધમાં નીકળ્યું. આ સમય સવારનો અને ખુશનુમા, એટલે એક પછી એક પશુ પોતાની બોર્ડમાંથી ને પોતાની જગ્યાઓમાંથી બહાર નીકળતા હતા. એમાં વરુની નજર દૂર દૂર એક જંગલી ગધેડો ચરતો હતો એના ઉપર પડી. હવે આ જંગલી ગધેડા એ પ્રદેશમાં બહુ વખણાતા, ખાસ્સા જાડા તગડા હતા અને એનામાં ચરબી પુષ્કળ પ્રમાણની. અને આવા હૃષ્ટપુષ્ટ જંગલી ગધેડાને જોઈ અને વરુની દાઢ સળકી. વળી આ ગધેડો ઉંમરમાં વળી એકાદ વર્ષનો હશે, એટલે જંગલી ગધેડાની ઉંમરની દૃષ્ટિએ હજુય કુમળો બાળક હતો. એ ફાકડા જંગલી ગધેડાને જોઈ અને વરુને થયું, વાહ, મારા માટે તો આ હારામાં હારો શિકાર. કેટલું બધું માંસ કુદરતે આમાં ઠાસી ઠાસીને ભર્યું અને વળી કેવું કોમળ અને તાજું તાજું માંસ. તરત જ વરુ છલાંગ મારતું એ જંગલી ગધેડા આગળ પહોંચી ગયું. પરંતુ જા એ જંગલી ગધેડા ઉપર તરાપ મારવા ગયું કે જંગલી ગધેડો મીઠી જુબાનમાં બોલી ઉઠ્યો, વરુ કાકા, તમે મારો શિકાર કરવા આવ્યા છો ને તો ભલે આવ્યા, તમારા ખોરાક માટે તો કુદરતે અમારું નિર્માણ કર્યું, પરંતુ કાકા, મારે તમારા હિતની વાત તો કરવી જ જોઈએ ને. જોવો, કડકડતો શિયાળો હમણાં જ ગયો, એટલે શિયાળાની ઠંડીમાં હું બહુ દુબળો પડી ગયો. હવે તો વસંત ઋતુ બેઠી, હવે તો મને લીલું લીલું હરિયાળું ઘાસ ભરપેટ ચરવાનું મળશે અને આ વસંત ઋતુના અંતે તો લીલું લીલું ઘાસ ખાઈને મારો દેહ બમણો થઈ જાહે, બમણો. એ વખતે મારો શિકાર કરજો ને, તો તમારો શિકાર કરેલોય લેખે લાગશે, ભરપેટ તમને મારું માંસ પણ ખાવા મળશે. વરુને જંગલી ગધેડાની વાત વાજબી લાગી. એણે કીધું, મારું ગધેડા, તારી વાત મારા મગજમાં ઉતરે તો છે, તું મારા હિતની વાત કરે પછી હું કેમ ન માનું? તો એમ જ કરજે, આ ઋતુમાં પૂરી થાય ને ત્યાં સુધીમાં જે જગ્યાએ મન થાય ને એ જગ્યાએ ફરજે, ખાજે અને પછી હું તારો શિકાર કરીશ. અને આ જ જગ્યાએ ફરીવાર પાછો મને મળજે હો, આ જ જગ્યાએ તારો શિકાર કરીશ. હવે આમ ને આમ દિવસો વીતતા કાંઈ વાર લાગે? એમાંય વસંત ઋતુના આનંદમય દિવસો ક્યાં વીતે એની કોને ખબર પડે? વસંત ઋતુ પૂરી થઈ, પાનખર ઋતુ બેઠી. આ દિવસની રાહ જોઈને વરુ તો ક્યારનું બેઠું તું.
પાનખર ઋતુના પહેલા જ દિવસે વરુ તો પેલા ઊંચા ચોગાન ભણી ઉપડી ગયું. રસ્તામાં એને એનો મિત્ર મળ્યો અને એ મિત્ર ચિત્તો હતો. ચિત્તો દુબળો પાતળો હતો. એ દુર્બળ હોવાને કારણે જાતે શિકાર નહોતો કરી શકતો. એ ચિત્તો કે, વરુભાઈ, ક્યાં આલ્યા? વરુ તો હરખમાં હતું ને હરખમાં ને હરખમાં સાચી વાતો મોઢામાંથી નીકળી ગઈ. એમ વરુએ બધી સાચી વાત ચિત્તાને કરી દી અને છેવટે કીધું, આ જંગલી ગધેડો તો હવે ખાઈ પીને તગડો થયો હશે, બમણી કાયા થઈ ગઈ હશે, આજ તે મારો શિકાર બનવાનો. ચાલ ચિત્તા, તારે હારે આવવું હોય ને તો હાલ, મારા વગર તને મિજબાની કોણ કરાવશે? જંગલી ગધેડાનું નામ પડ્યું એટલે ચિત્તાના મોઢામાં તો ક્યારનું પાણી આવ્યું હતું, કેમ કે એને ગધેડાનું માંસ બહુ ભાવતું હતું. એ તો વરુ આમંત્રણ આપે એની જ રાહ જોતો હતો. ને વરુએ જેવું આમંત્રણ આપ્યું, ચિત્તો તરત જ વરુની પાછળ હાલવા માંડ્યો. રસ્તામાં વળી લોમડી મળી. લોમડીએ ચિત્તાને પૂછ્યું, કેમ ચિત્તાભાઈ, ક્યાં હાલ્યા? ચિત્તો કે, વરુભાઈને જ પૂછો ને, હું તો એમની પાછળ પાછળ જાઉં. એટલે લોમડીએ સીધું વરુને જ પૂછ્યું, કેમ વરુભાઈ, ક્યાં હાલ્યા? વરુ તો હરખમાં ને હરખમાં, વળી એના મનમાં હતું કે આટલા મોટા ગધેડાને હું એકલો ક્યાંથી ખાઈ શકવાનો, ભલે ને મારા મિત્રો હારે આવે, એને ઉજાણી થાહે ને મારા વગર એને ઉજાણી કોણ કરાવશે? આ ગણતરી એણે લોમડીને સાચી વાત કીધી અને એને નોતરું દેતા કે, હાલ લોમડી, તારે હારે આવવું હોય તો હાલ. એટલે પછી આગળ વરુ, પાછા ચિત્તો ને એની પાછા લોમડી મીંડ્યા હાલવા. આગળ જતા એક શિયાળ મળ્યું. શિયાળે લોમડીને પૂછ્યું, લોમડી બેન, ક્યાં હાલ્યા? લોમડી કે, મને શું પૂછેસ, ચિત્તાભાઈને પૂછને, જોતો નહીં હું તેને વાહે વાહે જાઉં. એટલે શિયાળે ચિત્તાને પૂછ્યું. ચિત્તાએ લોમડીના જેવો જવાબ આપતા કે, મને હું પૂછેસ, પૂછને વરુભાઈને, હું તો એમની પાછા પાછા જાઉં. એટલે પછી શિયાળે સીધું વરુને પૂછ્યું કે, કેમ વરુભાઈ, ક્યાં હાલ્યા? વરુ તો આજે હરખ પદુડું થઈ ગયેલું. એણે બધી સાચી વાત શિયાળને કહી દીધી. પછી કે, હાલ ભાઈ, તારે આવવું હોય તો હાલ, આજ તો જંગલી ગધેડાની મોટી મિજબાની થાહે. અને આમ ને આમ તો લંગર હાલ્યું. આગળ વરુ, વાહે ચિત્તો, એની પાછળ લોમડી અને સૌથી છેલ્લે શિયાળ. બીજી બાજુ જંગલી ગધેડાનો એક દોસ્ત હતો, ખાસ દોસ્ત, અને એ દોસ્તનું નામ હતું સસલો. આ સસલો બહુ શાણો, પોતાના શાણપણ માટે પ્રખ્યાત. જંગલી ગધેડાએ શાણા સસલાને બધી વાત ક્યારની કરી મૂકેલી. બિચારા ગધેડાને તો બહુ ચિંતા થતી હતી, પોતાના જીવની કિંમત તો કોને ન હોય. પરંતુ સસલાએ એને હૈયાધારણ આપતા કીધું તું, ગધેડાભાઈ, તમે જરાય ન ગભરાતા, હું તમારો દોસ્ત પછી હું કામનો? ભલે હું બળમાં નાનો રહ્યો પણ બુદ્ધિમાં તો મોટો છું ને. હું કળથી કામ લઈશ ને એટલું યાદ રાખજો કે ના કરે બળ તે કરશે કળ. હવે પાનખર ઋતુના પહેલા જ દિવસે હું અહીંયા જ આટા મારતો રહીશ. જેવું વરુ દેખાય એટલે તરત હું એની ભાઈબંધી કરી લઈશ. જોજો તો ખરા, એના પેટમાં પેસીને પછી પગ પોળા કરીશ. તમ તમારે નિરાતે લીલું ઘાસ ચરો ને વળી પાનખરના પહેલા દિવસે જ આ ચોગાનમાં તમે સુખેથી ચરજો, કોઈ જાતની ફિકર વિના ચરજો, તમારું વચન પોક ના કરતા, બાકી હું બધું સંભાળી લઈશ. સસલાના શાણપણ ઉપર જંગલી ગધેડાને પૂરો વિશ્વાસ હતો.
એ તો આખી વસંત ઋતુ નિરાતે અને શાંત ચિત્તે ચર્યો. એથી એનો દેહ પણ ખૂબ હૃષ્ટપુષ્ટ થઈ ગયો. આ દરમિયાન એની કાયા પણ બહુ હારી ફૂલી ફાલી અને પાનખરના પહેલા દિવસે ઊંચા ચોગાનમાં ચરવા આવ્યો. જો કે આજે એનું દિલ ધડક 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 થાતું હતું. બીજી બાજુ વરુનું લંગર આવ્યું. સૌથી આગળ વરુ, પાછળ ચિત્તો, એની પાછળ લોમડી અને એની પાછળ શિયાળ. ને એ લોકોને રસ્તામાં જ સસલો ભેટી ગયો. સસલો તો બધી વાત પહેલાથી જાણતો જ તો, એટલે એ તો સમજી ગયો કે આ બધા પોતાના મિત્ર જંગલી ગધેડાનો કોળિયો કરવા જ જાય, જંગલી ગધેડાની મિજબાની ઉડાવવા જઈ રહ્યા. તરત જ સસલો હિંમતથી વરુની સામે ગયો. સાવ અજાણ્યા થઈને અત્યંત મીઠા સ્વરે કીધું, કેમ વરુ દાદા, કઈ બાજુ? વરુ દાદા તો ભાઈ આજે હરખમાં હતા અને સાચી વાત કહી દીધી. તરત જ સસલાએ કીધું, દાદા, ત્યારે તો હું એકલો જ વધારે પડ્યો, મારો કોળિયો ખાવો જોઈએ એમાં હું જ વધારે પડ્યો. મને પણ સાથે લ્યો ને, ભલે હું નાનો રહ્યો પણ બુદ્ધિ બળથી તમારું કામ કરી દઈશ, તમને ખૂબ ખૂબ ફાયદા કરી આપીશ, માથે નહીં પડું. પોતાના શાણપણ માટે આ સસલો આખા પ્રદેશમાં પ્રસિદ્ધ હતો. વળી નાના મોંએ એને કેટલું ખાવા જોવે, એટલે વરુએ એને સાથે ચાલવાનું કીધું. આમ વરુની આગેવાની નીચે ચારેય જણા આગળ ને આગળ હાલતા હતા. ચાલતા ચાલતા પેલા ઊંચા મેદાનમાં આવી ગયા. વરુની ભૂખી નજર ક્યારની જંગલી ગધેડાને શોધતી હતી, એ જ રીતે નાનકડા ચિત્તાની ચોર નજર પણ જંગલી ગધેડાને શોધતી હતી. પછી લોમડીને શિયાળ પણ જંગલી ગધેડાને જોવા જાણે આતુર હોય એ તો કુદરતી છે. ચિત્તાની ચોર નજર આગળ આગળ ફરી વળી. એણે જે જંગલી ગધેડાને ઊંચા ચોગાનમાં છેક ધાર ઉપર ચડતો શોધી કાઢ્યો, એ ધાર પછી તરત જ ખૂબ ઊંડી ખીણ શરૂ થતી હતી. ચિત્તાએ તરત જ વરુનું ધ્યાન દોર્યું. છેવટે જંગલી ગધેડાને જોતા વરુના હૃદયે હાશ અનુભવી. એ બોલ્યો, ચિત્તા, છેવટે આ જંગલી ગધેડાએ વચન પાળ્યું તો ખરું. હાલ, સૌ પહેલા હું જ હુમલો કરું. અને આટલું કહી વરુ તો એકદમ આગળ ધસ્યું. તરત જ ચિત્તો, શિયાળ, લોમડી એક બાજુ મૂકીને સસલો વરુની પાછળ પાછળ દોડ્યો. ને જ્યાં વરુ જંગલી ગધેડાના ગરદન ઉપર પોતાના તીક્ષ્ણ પંજો મારવા જાય ત્યાં સસલાએ તેને શાંતિથી રોક્યો. વચમાં પડીને બોલ્યો, વરુ દાદા, વરુ દાદા, આ શું કરો છો? આ તો તમે તમારું ભોજન બગાડો છો, તમારું અને અમારું સૌનું ભોજન બગાડો છો. વરુ કે, ઈ કેવી રીતે? સસલો કે, તમે ગધેડાની ગરદને તમારો તીક્ષ્ણ પંજો મારશો એટલે અડધું લોહી તો દળદળ વયું જાહે. જોતા નત ગધેડાની ગરદન કેવી જાડી લઠ જેવી, કેવી ટેટા જેવી, ટેટા જેવી, એમાં જ એનું લોહી બધું ભર્યું. તમે આમ કરશો એટલે એનું બધું લોહી, હારું હારું લોહી હશે ને એ માટીમાં ઢોળાઈ જાહે. વરુ કે, તો સસલા કેમ કરશો? સસલો કે, જો વરુ દાદા, પાહે જ એક ભરવાડનો નેહડો, એને તે જાડું લઠ દોડું, ખાસું લાંબુ દોડું, એવું અબઘડીએ લઈ આવું. એ દોરડાનો આપણે ફાંસો કરીએ, ફાંસો જંગલી ગધેડાની ગરદનમાં નાખીએ.
પછી એક છેડો પેલા લીમડાના ઝાડના છેડે નાખશું અને એ છેડે હું ઊભો રહીશ છેડાનું ધ્યાન રાખવા, ને બીજો છેડો તમે ચિત્તાભાઈ, લોમડીબેન અને શિયાળભાઈ જોશથી ખેંચજો, ગજગ્રાહની જેમ. એટલે પછી એ દોરડું ગળે ફાંસાનું આબાદ કામ કરશે. ગધેડાની ગરદન દોરડામાં ફસાતા એના પ્રાણ નીકળી જશે, ડોળા ફાટી પડશે. ને જુઓ, આમાં જંગલી ગધેડાનું સહેજે લોહી નહીં ઢોળાય અને મરશે, લોહી નહીં રેડાય, લાઠી ભાંગશે નહીં ને સાપ મરશે. વરુને સસલાની વાત ગમી ગઈ. ચિત્તો, લોમડીને શિયાળે પણ એમાં શાખ પૂરી. એટલે પછી સસલો ઝટપટ દોડ્યો ભરવાડના નેહડે. ઝટપટ જઈને ભરવાડ પાસેથી દોરડાનું ફીંડલું લઈ આવ્યો. પછી બધાની મદદથી સસલાએ દોરડાનું ફીંડલું ખોલી નાખ્યું, દોરડું લાંબુ કરી નાખ્યું. વચમાં એણે ફાંસા આકારના દોરડાની આંટી મારી. પછી એણે એક ઝાડ ઉપર નજર દોડાવી. એ ઝાડ લીમડાનું હતું. લીમડાની એક ડાળીએ એણે દોરડાનો એક છેડો બાંધ્યો. આ લીમડો ઝાડ એ ઊંચા મેદાનની ઊંડી ખીણ બાજુની ધાર ઉપર ખાસ દૂર નહોતો, પણ એ ધારથી એકદમ નજીક હતો. મેદાનની ધાર અને ઝાડની વચ્ચે માંડ આઠેક વારનું અંતર હશે. હવે સસલો ગધેડાને આ ઝાડ અને આ ધારની વચ્ચે ખેંચી લાવ્યો. વચ્ચોવચ્ચ જંગલી ગધેડાને ઊભો રાખ્યો અને પછી એના ગળામાં પેલો ફાંસો નાખ્યો. આટલું કર્યા પછી એણે વરુ, ચિત્તો, લોમડીને શિયાળને કીધું, તમે બધા લોકો આ બીજો છેડો ખેંચો, ગજગ્રાહની માફક જોશથી ખેંચો, તમારા જેટલું જોર હોય એટલું ખેંચો, જરાય દયા નો રાખશો હો. શિકારમાં દયા ન રાખે, દયા રાખે એ કઈ કામ ન આવે. અને ઊભા રહ્યો, હું પેલા લીમડાની ડાળવાળા છેડે જાઉં, એ છેડાની હું નજર રાખું. તમ તમારે છેડો જોશથી ખેંચશો એટલો જંગલી ગધેડાના ગળે બરાબર ફાંસો દઈ દેવાશે, એના ગળે બરાબર ટૂંપો દેવાશે. એથી કરીને ગધેડાનું સહેજેય લોહી રેડાશે નહીં અને જોત જોતામાં તો ગધેડો મરી જાહે. આમ એનો ઠંડો શિકાર આપણે કરી શકશું. આખું ખાવાનું કોને ન ગમે? આમાં તો જંગલી ગધેડાને આખો ને આખો ખાવાની વાત હતી, એના લોહીનું ટીપું સરખું નકામું વેડફવાની વાત નહોતી. એટલે સસલાના શાણપણ માટે સૌને માન થયું. બધાએ ખુશીથી દોરડાનો બીજો છેડો પકડ્યો અને સસલો લીમડાવાળો છેડો હાચવવા લીમડાની ડાળી ઉપર બેઠો. સસલો ઈશારો કરે એટલે ચારેય જણાએ ખેંચવાનું શરૂ કરવાનું હતું અને બધી યોજના પૂરી થઈ પછી સસલાને ઈશારો કર્યો. ઈશારો કરતાની સાથે જ વરુ, ચિત્તો, લોમડી અને શિયાળે દોરડાનો પોતાનો છેડો ખેંચવા માંડ્યો. પછી તો દાંત કચકચાવીને લોકોએ દોરડાને ખેંચવા માંડ્યું. એ વખતે સસલાએ પોતાનો લાગ સાંજ્યો. એણે લીમડાવાળો છેડો છાનો માનો પોતાના તીણા દાંત વડે કરડવા માંડ્યો. સસલાએ મનમાં શું વિચારી રાખેલું? એના મનમાં એણે ગોઠવી રાખ્યું હતું કે બિચારા જંગલી ગધેડાને મારી નાખવા આ ચાંડાળ ચોકડી કેવી એકઠી થઈ, પરંતુ આ નિર્દોષ ગધેડાની હત્યા નહીં થવા દઉં. વળી ગધેડો એક રીતે મારો નાતીલો, કેમ કે એનો વાન ધોળો અને મારોય વાન ધોળો.
આ છેડો લીમડાની ડાળે બાંધવામાં મારો એક ખાસ હેતુ હતો. એ લીમડાની ડાળ બરડ હોય, મજબૂત ન હોય, બહુ ખેંચતા તૂટી જાહે ને કદાચ છે ન તૂટે તો મારા તીણા દાંત દોરડાને વળગાડીશ ને એમ કરીને દોરડાને કાપી નાખીશ. આમ એમ નહીં તો તેમ, પણ દોરડાનો આ છેડો તો છૂટી જ જાહે અને પેલા હરામીઓ દાંત કચકચાવીને બીજો છેડો ખેંચતા હશે. વળી એમને હું કઈ બાજુ ખેંચવાનો છું? પેલી ઊંડી ખીણ બાજુ. એટલે દોરડાનો છેડો તૂટતા જ બધાય જઈને પડશે પેલી ઊંડી ખીણમાં. અને આ સસલાની યુક્તિ બરાબર કામ પડી. લીમડાની બરડ ડાળી ભાંગી ગઈ અને અધૂરામાં પૂરું એણે પોતાના તીણા દાંત વળગાડી દોરડાનો આ છેડોય કાપી નાખ્યો. આ છેડો છૂટતા ગધેડાને ફાંસી તો બચી ગઈ અને ઉપરાંત પેલા ચારેય જણા પોતાના જ જોશમાં માર્યા અને જઈને પડ્યા ઊંચા મેદાન પાછળની ઊંડી ખીણમાં. પડતાની સાથે જ એમના હાડકા પાસા એકેય હાજા ન રહ્યા. એમને એવો તો મૂંઢમાર વાગ્યો કે પછી બેઠાય ન થઈ શક્યા, રીબાઈ રીબાઈને મરી ગયા. એ તો જંગલી ગધેડાની ઉજાણી કરવા આવ્યા હતા, પરંતુ આ આ તો ઉલટું થયું. લેને કે દેને પડ ગઈ. કાગડા ગીધડાને સમડીઓએ એમના મુર્દાની ઉજાણી કરી અને પછી સસલો અને જંગલી ગધેડો બંને સાથે રહેવા લાગ્યા. ખાધું પીધું ને મોજ કરી. આંબે આવ્યો મોર, વાર્તા કે કોર. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.